ન્યૂઝમાં સ્વાગત છે સાબરકાંઠાના હિંમતનગરમાં આજરોજ વહેલી સવારે આસપાસ તેલના વેપારી યુસુફભાઈ શેઠ જ્યારે પોલો ગ્રાઉન્ડ સ્થિત ઘરથી પોતાની તેલની દુકાન પર જવા નીકળ્યા હતા ત્યારે તેમના રોજના રૂટીન પ્રમાણે પોલો ગ્રાઉન્ડથી ભાગ્યોદય દૂધ સેન્ટરવાળા રોડ પરથી ધ્યાન દેરાસર થઈ પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન ત્રણ લબરમુછિયા યુવાનો તેમનો પીછો કરી વેપારીને ધક્કો મારી પાડી દીધા હતા અને જપાજપી કરી હતી જેમાં લૂંટાળુએ તેલના વેપારીને કપાળમાં ચપ્પુ મારીને બેગ પડાવી ફરાર થઈ ગયા હતા યુસુફભાઈને કપાળમાં અને પગમાં માર મારતા તેમને ફાતેમા હોસ્પિટલમાં દાખલ કરેલ છે જ્યારે બીજી બાજુ બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ કામે લાગી ગઈ હતી આ તપાસ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર એસ કે ઉદાવત કરી રહ્યા છે આરોપીઓને ટૂંક સમયમાં પોલીસના હાથે ચડી જશે તેવું સીસીટીવી ફૂટેજના જોતા લાગી રહ્યું છે આ ફૂટેજ પોલીસ હજુ પ્રાઇવસી કારણોસર બહાર પાડ્યું નથી આરોપીઓ છટકી ન જાય તે હેતુથી અને આસપાસના સીસીટીવી કેમેરાની તપાસમાં આરોપીઓને કેમેરામાં કેદ થઈ ગયા છે તેવું માલુમ પડી રહ્યું છે રિપોર્ટર વારિસેનગર નામ છે આપનું મોહમ્મદ યુસુફ અને સાનો વેપાર છે આપનો તેલ ખાન શું ઘટના બની આજે તમારી જોડે હું ઘરેથી નીકળ્યો દુકાને જવા માટે પછી બગીચા વિસ્તારની અંદર તમારે ત્રણ બાઈક પર આવ્યા લૂંટવાળા અને મને સ્કૂટર મારા બાજુમાં ઊભી રાખી અને મને પાડી દીધો અને પાડી અને પછી થોડી બાઠામ પાડી અને ચક્કુ કરીને મને માઠે માર્યો અને મારા બધી બેગ જોટવીને જતા રહ્યા શું હતું બેગમાં તમારી જોડે મારી પાસે બેગમાં માં હતું પૈસા હતા કેશ કેટલા હતા છ લાખ આસપાસ હતા છ લાખ ની હા અને અંદર પેન ડ્રાઈવ હતી અને દુકાન દુકાનની ચાવી હતી ગોડાઉન ની હતી તો તમારો તેલનો વેપાર છે તો તમારું ડેલી રૂટિન એ જ રસ્તા ઉપરથી જ આવતો હા નવાનું કોઈ નવાનું તો રસ્તા ઉપર જ છે એ આ ઘટના કઈ બાજુ બની તો આપણે બગીચા વિસ્તારની અંદર આપણે જૈન દેરા છે ને એ નથી થોડે આગળ જૈન દેરાસર થી પેલી દરગાહ આવે છે બગીચા વિસ્તાર દરગાહ ને જૈન દેરાસર વચ્ચે બિલકુલ વચ્ચે હોય હા તો અગિયાર લખાઈ દેનો પોલીસ સ્ટેશન હા પોલીસ સ્ટેશન લખાઈ દેજો ક્યાં વાગ્યો છે તમને મને વાગ્યો છે માઠા વાગ્યો છે કપાળ ઉપર અને પગમાં વાગ્યો છે અહીંયા ચક્કર ઉપર ચક્કર ના પાછળ ભાગ મારી ઓર એનું સાબ ને હા